જાફરાબાદ તાલુકાના આશા વર્કર બહેનો પોતાના કામથી અળગા, સાથે જ આવેદનપત્ર પાઠવી પોતાની વ્યાજબી માંગણી કરી. આ વ્યાજબી માંગણી મુજબ આશા વર્કર બહેનોએ ફિક્સ પગારની માંગણી કરેલી છે, સાથે જ વધારાની કામગીરીનું પણ ભથ્થું માંગવામાં આવેલું છે. આશા વર્કર બહેનોએ જણાવ્યું છે કે મોંઘવારી મુજબ પગાર વધારવાની માંગણી હતી, જે અંગે સરકારે પગાર વધારવાને બદલે પગારમાં ઘટાડો કરેલો છે. સાથે જ આશા વર્કરને વધારાની કામગીરી સોંપવામાં આવે છે, જેનું ભથ્થું પણ આપવામાં આવતું નથી. ઉલ્લેખનીય છે કે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીએ ભૂતકાળમાં આશા બહેનોના પગાર વધારાની અનેક જાહેરાત કરેલી હતી, પરંતુ અત્યાર સુધીમાં પગાર વધારો કરેલો નથી. આથી જાફરાબાદ તાલુકાના આશા બહેનોએ કામથી અળગા રહેવાનો નિર્ણય કરેલો છે.
તમારું નામ શું છે બેન?
મારું નામ લાભુબેન જે બારૈયા.
શું મુખ્ય માંગણી શું છે તમારી?
અમારી માંગણી એ છે કે અમે અત્યારે તમામ આખા તાલુકાના આશા બહેનો અત્યારે જાફરાબાદ તાલુકા ઓફિસે આવ્યા છે અને માનનીય શ્રી ટીએસઓ સાહેબને અમે આવેદનપત્ર આપ્યું છે. ને આવેદનપત્ર આપવાની અમારી એક જ માંગ છે કે અમારો કાયમી ધોરણે પગાર ફિક્સ કરે ને જે હાલ અમારી કામગીરી અત્યારે કરાવી રહ્યા છે તેમને અમને પૂરતું વેતન આપે. જે વેતન આપતા હતા એમાંથી પણ અત્યારે ઘટાડો થઈ રહ્યો છે. તો અમારી એક જ માંગ છે કે અમારો ફિક્સ પગાર કરે, અમારો ફિક્સ ટાઈમ કરે, એ અમારી માંગ છે. ને બીજું કે જે અત્યાર સુધી જે અમારી નથી થતી એવી પણ કામગીરી અમે કરી રહ્યા છે અને 24 કલાક રાત દિવસ અમે મહેનત કરી રહ્યા છે. જો બધા કર્મચારીઓને ટીએડી મળે છે, બધા કર્મચારીઓને ભથ્થું મળે છે, બીજા બધા કર્મચારીઓને ફિક્સ પગાર છે. અમને ફિક્સ પગાર નથી, અમને ભથ્થું નથી, અમને કોઈ ટીએડી નથી ને અમે રાતના 12-12, 1-1 વાગે પણ અમે નોકરી અમારી નિભાવીએ છીએ ને રાતના ઉઠી ઉઠીને 2-2 વાગે અમે ડિલિવરીના કેસ સાથે જઈએ છીએ, છતાં અમારો પગાર વધારાને બદલે અમારો પગાર ઘટી રહ્યો છે. તો અમારી માંગ એક જ છે સરકારશ્રીને કે અમારો ફિક્સ પગાર કરો, અમારો ફિક્સ ટાઈમ કરો ને અમારી ફિક્સ કામગીરી કરો.
નામ કમુબેન એલ બારૈયા છે. હું આશા વર્કર તરીકે ફરજ નિભાવું છું ને અમારી એક જ માંગ છે સરકારશ્રીને કે અમારે ફિક્સ પગાર ને ફિક્સ ટાઈમ કરે.